ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાની ફરિયાદ બાદ આખરે મહાનગરપાલિકાનું પ્રશાસન જાગ્યું છે અને કાર્યવાહી કરી છે. ધારાસભ્ય વિનુ મોરડિયાની ફરિયાદ બાદ સુરત પાલિકાની કાર્યવાહી. સિંગણપોરમાં રહેણાંક વિસ્તારમાં ચાલતી ભંગારની દુકાનો સીલ કરાઈ છે. સિંગણપોરમાં ભંગારની 6 દુકાનોને પાલિકાએ સીલ કરી છે. હજુ પણ આગામી દિવસોમાં કાર્યવાહી યથાવત રહેશે. મહત્વનું છે કે ગતરોજ અધિકારીઓનો ધારાસભ્યએ ઉધડો લીધો હતો અને આજે ત્વરિત કાર્યવાહી કરવામાં આવી છે. સિંગણપોરમાં રહેણાંક વિસ્તારમાં ચાલતી ભંગારની દુકાનો સીલ કરાઈ. વધુ વિગત સાથે સંવાદદાતા ધનરાજ બાગલે જોડાયા. ધનરાજ, વિનુભાઈ મોરડિયા કે જેઓની આ રજૂઆત અસરકારક સાબિત થઈ છે, કેવા પ્રકારની કાર્યવાહી, કયા કયા વિસ્તારમાં?
જી બિલકુલ, વિનુ મોરડિયાની ફરિયાદની સાથોસાથ સુરત મહાનગરપાલિકા દોડતી થઈ ગઈ હતી. વિનુ મોરડિયાની ફરિયાદ હતી કે ભૂતકાળમાં જે પ્રમાણે ઘટનાઓ સામે આવી છે, નાબાલિક દીકરીઓને આ રીતે જે કેટલાક અસામાજિક તત્વો છે એ ભોળવીને લઈ ગયા હતા, ત્યારે એમાં આ પ્રમાણેના અસામાજિક તત્વો છે એના સામેલ હોય છે. જોકે સુરત શહેરના કતારગામ ઝોન વિસ્તારની આજુબાજુ રહેણાંક વિસ્તારની અંદર ભંગારિયાઓ છે રહેતા હોય છે, લોખંડ ભંગાર પસ્તીનો ધંધો કરતા હોય છે, પરંતુ તેની આડમાં તેઓ રેકી પણ કરતા હોય છે અને કેટલીક ચોરી લૂંટફાટની ઘટનાને અંજામ આપતા હોય છે. એ પ્રમાણેની વાત છે એ વિનુ મોરડિયા દ્વારા કરવામાં આવી હતી. ત્યારે તાત્કાલિક ધોરણે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે ટીમ બનાવી હતી અને ત્યારબાદ અલગ અલગ કતારગામ ઝોનની અંદર જે ભંગારની દુકાનો છે તેને ચિહ્નિત કરવામાં આવી હતી અને જે પ્રમાણે અત્યારે હાલ જે લાયસન્સ વગરની દુકાનો હોય કે ગેરકાયદેસર દુકાનો હોય તેને અત્યારે હાલ એક બાદ એક સીલ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી કુલ 6 દુકાનોને સીલ કરાઈ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. જી
જી ધનરાજ, સમગ્ર જાણકારી બદલ આભાર.